પણ 365 દાડામાં એક દાડો આઠમે માં તારી સિકોતરની પોચ ઓગળીએથી નિવેદ ભર્યા હોય માં. અને કોઈ દાડો, કોઈ દાડો ભાઈબંધીમાં મેલ્યા નહીં તો દુશ્મનીમાં હું સિકોતર હની મેલું. હવાર ઓગળી કરે ને હોજે રાતે જઈને 12 વાગે પોચી બસકું ના ભરું તો હું તમારી કુંભારો નાથની માતા ના કહેવાય. જે દાડાની સમજણ પડવા માંડી એ દાડાની માં દુઃખ દુઃખ ના દુઃખ, સુખનો દરિયો ના ભાળ્યો હોય માં, ના ભાળ્યો હોય માં, ના ભાળ્યો હોય માં. એ માં, ગોમના ગોદરે જઈને બેઠા હોય અને માં હારા મોડલની થાર આઈને ઊભી રહે એટલે ચેવા વળતા આવતા હોય માં. કે અરે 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 અરે, મારા બાપની માતા ચો ગોમેત્રા જતી રહી માં, જતી રહી માં. એ તો માં જીના નાભીના બોણ વાગે હોય એને ખબર પડે માં. જીને વાગી હોય એને વેદના થાય માં, જીને પાકી હોય એને પીડા થાય માં. એ માં, એ માં, જીને તને જોણી વેણી ને તીએ નાથ પરનાથમાં સોગો મેલાયો માં, સોગો મેલાયો માં. અને જીને તને ના જોણી એના નાથ પરનાથમાં માગ્યું છપ્પની મળ્યું ના માં. આવજે, આવજે મારી ગરીબની દેવી, ઘડી બે ઘડી ઘૂમરો મારજે બાપ. આઈ ભાઈ, આઈ, આઈ ભાઈ, આઈ. ઘડીક ઘૂમરો મારો બા, ઘડીક ઓટો મારો.